નમસ્કાર મિત્રો, શુભ સવાર. મિત્રો, આજના વિડીયોમાં આપ સર્વે મિત્રો માટે અધ્યાત્મમાંથી એક સુંદર મજાની વાર્તા લઈને આવ્યો છું. મિત્રો, અધ્યાત્મમાંથી જ્યારે મેં આ વાર્તા અહીંયા આપ સર્વે મિત્રો માટે પસંદ કરી છે ત્યારે આપ સર્વે મિત્રો સમજી ગયા કે વાર્તા અને કથન દ્વારા અધ્યાત્મની આધ્યાત્મિક વાર્તા અને એના કથન દ્વારા આપ સર્વે મિત્રો સામે હું એક સુંદર મજાનો સંદેશ લઈને આવ્યો છું. મિત્રો, બહુ રસપ્રદ વાર્તા, બહુ રસપ્રદ કહાની, જેના થકી આપણે અધ્યાત્મમાં અને આપણા જીવનમાં ઘણું બધું સારું કર્મ કરી શકીએ, આપણા જીવનનું શ્રેય આપણે સાધ્ય કરી શકીએ. તો મિત્રો, આજની અધ્યાત્મની આ વાર્તા છે કે ઘણા વર્ષો પૂર્વે આપણા અમદાવાદ શહેરમાં એક જજ હતા. થોડા ઉંમરલાયક થયેલા, પરંતુ વ્યવસાયે હાઈકોર્ટમાં જજ હતા. મિત્રો, આ જજ અમદાવાદમાં સાબરમતી નદીના કિનારાની આજુબાજુમાં ક્યાંક રહેતા હશે. એટલે એક દિવસે પરોઢીએ મળસ્કે એ કુદરતી હાજતે નીકળ્યા. સાબરમતીના તટમાં થોડી કોતર જેવું હશે ત્યાં કુદરતી હાજતે બેઠેલા. પરોઢીએ ચાર પાંચ વાગ્યાના સુમારે અંધારું ઘોર હશે, થોડો થોડો પ્રકાશ લાગતો હશે. આ બેઠા હતા ત્યાં પાછળથી એક માણસ દોડતો દોડતો આવે છે અને એ માણસની પાછળ પાછળ બીજો એક માણસ દોડતો દોડતો આવે છે. મિત્રો, પાછળ સૌથી પાછળ જે દોડતો દોડતો આવતો હતો એના હાથમાં એક બહુ જ મોટું ખંજર હતું. એણે એની આગળ દોડતા માણસના પીઠમાં ભોંકી દીધું અને આ ઘટના નજરો નજર આ ન્યાયાધીશ જે હતા એમણે જોયું. મિત્રો, વ્યવસાય ભલે એ હાઈકોર્ટના ન્યાયાધીશ હતા, પરંતુ નાગર બ્રાહ્મણ હતા. બહુ કર્મઠ વ્યક્તિ, અધ્યાત્મવાદી માણસ, કર્મના સિદ્ધાંતમાં માનવાવાળો માણસ હતો.
એનાથી બોલાઈ ગયો, અરે રે. એણે નજરો નજર ખૂનીને પણ જોયો અને નજરો નજર જેનું ખૂન થયું છે એ વ્યક્તિને પણ જોયો. મનમાં થયું કે કંઈ વાંધો નહીં, છેવટે તો આ કેસ મારી જોડે જ આવવાનો છે. બીજા દિવસે તપાસ થઈ, કોર્ટમાં કેસ હાજર થયો, ખૂની હાજર થયો, પોલીસ હાજર થઈ, જજ પોતાની ખુરશી ઉપર બેઠા છે, નિરીક્ષણ કરે છે. ત્યાં એમણે જોયું કે જેણે ખૂન કર્યું છે એ તહોમતદાર મેં જોયો છે એ નથી, આ તો કોઈક બીજો જ છે. પરંતુ એમને થયું કે ભાઈ કાયદો તો કાયદો છે, ભલે મેં નજરે જોયું છે એ કંઈક જુદું છે, પણ કાયદો તો કાયદો જ છે. એટલે કોર્ટમાં કેસ ચાલ્યો, પણ તહોમતદાર ગુનેગાર જે હતો એ જુદો હતો. થોડીવાર પછી એની સુનાવણી પૂરી થઈ એટલે આ ગુનેગારને આ જજ સાહેબે કીધું કે ભાઈ તું મારી રૂમમાં મને રૂબરૂમાં એકાંતમાં મળને, મારે તને કંઈક પૂછવું છે. પેલો માણસ એમની રૂમમાં રૂબરૂ ગયો. આ વકીલ સાહેબે પૂછ્યું કે જો કાયદો કાયદાનું કામ કરે છે, તારી વિરુદ્ધમાં બધા જ પુરાવા હાજર છે અને તને ફાંસીની સજા આવતીકાલે સુનાવણી થવાની છે, તારે મરવાનું તો છે જ, તારે ફાંસીના માંચડે ચડવાનું જ છે, એ નક્કી જ છે. પણ આજે મને તું એટલું કહે કે અત્યારે હું તને જે કંઈ પૂછું એનો સાચે સાચો જવાબ આપજે. મૃત્યુ સમયે કોઈ માણસ જૂઠું બોલતો નથી એવું સમજાવ્યો એટલે પેલા માણસે હા પાડી. જજ સાહેબે પૂછ્યું કે હે ભાઈ, ખરેખર ત્યાં ખૂન નથી કર્યું? તો કે હા સાહેબ, મેં ખૂન નથી કર્યું, આ હું બિલકુલ નિર્દોષ છું, પરંતુ આ લોકોએ મારા ભૂતકાળના ગુનાઓ અને જેલમાં જે મારા રેકોર્ડ પોલીસ ચોકીમાં છે એના આધારે મને પકડ્યો, સાચો ગુનેગાર તો પકડાયો નથી અને મને અહીંયા હાજર કરી દીધો છે. તો કે હવે હું પૂછું એનો જવાબ બિલકુલ સાચો આપીશ. કે હા, ખરેખર તે ભૂતકાળમાં ઘણા વર્ષો પૂર્વે કોઈ ખૂન કરેલું છે? એટલે આ માણસે કબૂલી લીધું કે હે સાહેબ, મેં ભૂતકાળમાં મારા નાનપણમાં મારી યુવાનીમાં એક નહીં પરંતુ બે બે ખૂન કરેલા છે અને એ વખતે મેં પોલીસોમાં, કોર્ટમાં, બધી જ જગ્યાએ એટલા બધા રૂપિયા વેર્યા છે, એટલા પૈસા ખવડાવ્યા છે કે એમાંથી હું નિર્દોષ છૂટી ગયો હતો.
જજ સાહેબને વિચાર આવ્યો કે આ માણસ એ વખતે નિર્દોષ તો છૂટી ગયો, પણ એનું જે કરેલું ક્રિયમાણ કર્મ હતું એ વખતનું, એ સંચિત કર્મમાં જમા થયું. એટલે એ વખતે તો એને કંઈ ના થયું, નિર્દોષ છૂટી ગયો. પરંતુ આ ક્રિયમાણ કર્મ જ્યારે સંચિત કર્મમાં જમા થાય છે અને પૂર્વનું પૂર્વનું જે પુણ્ય કર્મ હતું એ જ્યારે ખલાસ થઈ ગયું, ત્યારે હવે એને એ સંચિત કર્મ પ્રારબ્ધ બની અને સામે ફળ આપવા માટે તૈયાર થઈ ગયું. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એટલો બોધપાઠ મળે છે કે જે પણ ક્રિયમાણ કર્મ થાય છે એ સંચિત કર્મમાં પણ જમા થાય. ઘણા કર્મો એવા છે કે જે તરત ફળ નથી આપતા, કારણ કે પુણ્ય અથવા પૂર્વના જે કર્મો છે આપણા, એના ફળ આપણે ભોગવતા હોઈએ ત્યારે ક્રિયમાણ કર્મ ગમે તેટલું પાપ કર્મ હોય છતાં પણ એ વખતે પ્રભાવી નથી બનતું. અને જ્યારે એ પુણ્ય કર્મો પૂરા થાય છે ત્યારે એ પ્રારબ્ધ બની અને સામે ફળ આપવા માટે ઊભું હોય છે. મિત્રો, આનાથી વિરુદ્ધ બીજી એક વાત કહું. અધ્યાત્મમાં બહુ સુંદર મજાના ઉદાહરણો છે કર્મના સિદ્ધાંત ઉપર. રાજા પરીક્ષિત પરીક્ષિત રાજાને પણ એક વખતે કુબુદ્ધિ સૂઝી. બહુ મહાન રાજા હતા, એમને કુબુદ્ધિ સૂઝી એટલે જંગલમાં એક ઋષિમુનિ તપ કરતા હતા, તો એમના ગળામાં એક મરેલો સાપ ભરાવી દીધો. ગળામાં જ્યારે ઋષિના ગળામાં મરેલો સાપ ભરાવી દીધો, ઋષિ સમાધિમાંથી જાગૃત થયા અને જોયું કે આહા હા, શું કર્યું? ત્યારે ઋષિના તપ ભંગથી એમણે ઋષિને શ્રાપ આપ્યો એવું પણ એક વાતમાં કહેવામાં આવ્યું છે. જે હોય તે, પરંતુ આ પરીક્ષિત રાજા ઘરે ગયા. ઘરે ગયા પછી જ્યારે એમને અહેસાસ થયો, એમને પોતાને સમજાવ્યું કે હું આટલો બધો મહાન રાજા, આટલો જ્ઞાની માણસ, રાજા તરીકે પણ એકદમ સફળ વ્યક્તિત્વ, અને મારાથી આવું કર્મ કેમ થયું? ખૂબ પસ્તાવો થાય છે એને, એટલો બધો પસ્તાવો થાય છે કે ના પૂછો વાત. તો ઋષિ મુનિના શ્રાપથી એને તક્ષક નાગના કરડવાથી બહુ જ ટૂંક સમયમાં એને મૃત્યુ પામવાનું હોય છે.
એટલે સુખદેવજી મહારાજ જોડે એમણે કથા સાંભળવાનું શરૂ કર્યું અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ નક્કી કરી લીધો. પરંતુ મિત્રો, જો ધાર્યું હોત એમનું આ કર્મ હતું ક્રિયમાણ કર્મ, ઋષિ મુનિના એક બ્રાહ્મણ ઋષિ મુનિના ગળામાં હાર પહેરાવી દેવાનું સાપના રૂપમાં, મરેલા સાપના રૂપમાં, તો આ અધમ કૃત્ય એમને થઈ ગયું. પરંતુ એમને ભારોભાર પશ્ચાતાપ થાય છે, પસ્તાવો થાય છે કે હે પ્રભુ, મારાથી આવું અધમ કૃત્ય થઈ ગયું. પરંતુ રાજાની મનોવૃત્તિ જુઓ, એણે નક્કી કર્યું કે જો મારાથી આવું અધમ કૃત્ય થયું હોય તો એનું ફળ મને મળવું જ જોઈએ. એટલે નક્કી કરી નાખ્યું કે આનું ફળ મારે ભોગવી જ લેવું છે, સંચિત કર્મોમાં જમા થવું થવા દેવું નથી, મારે ભોગવી જ લેવું છે. એટલે એમણે એક સપ્તાહ સુધી સુખદેવજી પાસે કથા સાંભળી અને કથાના અંતે એમણે પોતાનો મોક્ષ પ્રાપ્ત કર્યો. આવી એક કથા છે મિત્રો. જો ધાર્યું હોત તો આ પરીક્ષિત રાજા તો અર્જુનના પ્રપૌત્ર હતા. એમણે ભગવાનને ના કીધું હોત કે હે ભગવાન, હે શ્રી કૃષ્ણ, તમે તો મારા દાદા અર્જુનના સખા છો, મિત્ર છો અને તમે બંને એકબીજાના સાળા બનેવી પણ છો, તો આ લાગવગ કરી અને મને આ અધમ કૃત્યમાંથી, મારાથી થયેલા પાપ કર્મમાંથી મને મુક્ત કરો, કહી શક્યા હોત. પરંતુ એમણે નક્કી કર્યું કે આ અધમ કૃત્ય મારાથી થયું છે, એનું નિરાકરણ મારે મોક્ષ પ્રાપ્તિથી જ કરવું છે, એ અત્યારે જ ભોગવી લેવું છે. મિત્રો, આ પાપ કૃત્ય થયા પછી એમના મુખમાંથી જે શબ્દો નીકળે છે એ જુઓ તમે. અહો મયા નીચમન આર્યવત કૃતમ નીચમ અનાવર્યત કૃતમ. ઓહો, મારાથી ખૂબ અધમ નીચ કૃત્ય થઈ ગયું છે. નિરાગસી બ્રહ્મણી ગૂઢ તેજસી. તો મિત્રો, મારાથી ભયંકર નીચ કર્મ થઈ ગયું છે. આ ક્રિયામણ કર્મના ફળ સ્વરૂપે તક્ષક નાગના કરડવાથી એમના મરણ પામવાનું એનું પ્રારબ્ધ નક્કી થઈ ગયું હતું. જો મિત્રો, પરીક્ષિત રાજાને આવું સંચિત કર્મનું અથવા આવું ક્રિયા ક્રિયા કરવાનું એક અધમ કૃત્યનું પાપ અને એનું ફળ ભોગવવું પડતું હોય, તો આપણા જેવા સામાન્ય માણસોથી રોજ બરોજ ઘણા બધા કૃત્યો, અસત્ય બોલવું, અનીતિ આચરવી, અપ્રામાણિકતા, આ બધું ઘણું બધું થતું હોય છે. પરંતુ જાણી જોઈને થયેલું પાપ કર્મ સંચિત કર્મમાં જમા થાય છે. તો મિત્રો, આમાંથી બોધપાઠ એ લેવો જોઈએ માણસે, આપણે બધાએ, કે હંમેશા જે કોઈ કર્મ કરીએ છીએ એ કર્મ બહુ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી કરીએ. ક્યારેક ભૂલથી કોઈ પાપ કર્મ થઈ જાય તો ઈશ્વર સ્મરણ કરી દેવું કે હે પ્રભુ, મારાથી આ પાપ કર્મ થઈ ગયું છે, મને ક્ષમા કરો. મિત્રો, કર્મના સિદ્ધાંતની કંઈક આવી વાતો છે. તો આપણે બધા જ અધ્યાત્મના આ માર્ગે સારા કર્મો કરીએ, આપણા જીવનને ખૂબ સુંદર બનાવીએ. જેટલું થાય એટલું સારું કર્મ કરવું, કંઈ ખોટું તો ના કરવું. ધન્યવાદ, નમસ્કાર. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.